ધર્મના નામે કરી મારી સાથે પાંચ વર્ષ શારીરિક શોષણ કર્યું મારા પતિ સાથે હતો હતો વર્ષથી અને આપતો આ વાત કોઈને તું કરીશ તો હું તારા પતિ અને તારા પુત્રને મારી નાખીશ મારી શક્તિની તને ખબર છે હું મહાદેવનો ઉપાસક છું આવી રીતે મને ધાક ધમકી આપતો છેલ્લે કંટાળી અને મેં મારા પતિને બધી સત્ય હકીકત જણાવી દીધી

કે હું કોણ છું અને આ બધી ભગવાનની ઈચ્છાથી જ થાય છે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ કંઈ થાતું નથી પછી મેં છેલ્લે કંટાળી અને મારા પતિને આ બધી જાણ કરી દીધી અને મારા પતિએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્યાંથી પણ અમને ત્રીસ દિવસથી કાંઈ જવાબ આપ્યો નથી અમે મૌડી મૌડી ચોકડી પાસે સ્વામિનારાયણ પાક શેરી નંબર ચાર માં રહેતા ત્યાં તે અમારા ઘરની સામે જ રહેતો

હું તો હલવાઈ ગયો હતો એમાં પણ બીજા ન સલવાય અને બીજા એની આટીએ ન આવે એટલે જ આ ઇન્ટરવ્યુ દેવાનું મેન કારણ જ એ છે અમારું અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલાં અરજી આપેલી છે તો એ છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તો આનું કારણ શું